નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 1 એપ્રિલ 2025ને મંગળવાર, તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. મેષ રાશિ વિશે વાત કરીએ તો તમારા સ્વાસ્થ્ય અંગે ચિંતા કરવાનું છોડો. બીમારી સામે તે શક્તિશાળી શસ્ત્ર છે. તમારો યોગ્ય અભિગમ અયોગ્ય અભિગમને પરાસ્ત કરશે. પોતાના જીવનસાથી જોડે તમે આજે ભવિષ્ય માટેની કોઈ યોજના બનાવી શકો છો અને શક્યતા છે કે તે યોજના સફળ પણ થાય. બાળકો તમારું ધ્યાન માગે છે પણ બદલામાં ખુશીઓ આપે છે. આજે તમે તમારા પ્રિયપાત્રના હૃદયના ધબકારા સાથે સાથે મિલાવશો. હા, તમે પ્રેમમાં છો તેની જ આ નિશાની છે. કારકિર્દીના સારી તક માટે કરાયેલી મુસાફરી કદાચ સાકાર થશે. આવું કરવા પૂર્વ તમારા માતા પિતાની પરવાનગી લેજો, અન્યથા તેઓ પછીથી આ બાબતને વિરોધ કરી શકે છે. આજે જીવનસાથી સાથે સમય પસાર કરવા માટે તમારી પાસે પર્યાપ્ત સમય હશે. તમારા પ્રેમને જોઈ આજે તમારો પ્રેમી ગદગદ થઈ જશે. એવી શક્યતા પ્રબળ છે કે તમારા અને તમારા જીવનસાથી વચ્ચેના પ્રેમનું કદાચ ધોવાણ થાય. મતભેદો દૂર કરવા માટે વાતચીત કરો અને અન્યથા પરિસ્થિતિ વણસી શકે છે. ઉપાય: માછલીઓને ઘઉંના લોટની ગોળીઓ ખવડાવો. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો ભાગ્ય પર આધાર ન રાખો અને તમારું સ્વાસ્થ્ય સુધારવાના પ્રયાસ કરો, કેમ કે નસીબ એવી આળસુ દેવી છે જે ક્યારેય તમારી પાસે નહીં આવે. જો તમે યાત્રા પર જવાવાળા હો તો પોતાના કિંમતી સામાનનું ધ્યાન રાખો, કેમ કે ચોરી થવાની શક્યતા છે. ખાસ કરીને પર્સનું ધ્યાન રાખો. પારિવારિક મોરચો ખુશખુશાલ તથા સરળ નથી લાગતો. લાંબા સમય બાદ તમારા મિત્રને મળવાનો વિચાર તમારા હૃદયની ગતિ એકાદ ગબડતા પથ્થર જેવી કરી મૂકે છે. આજે તમારી કલાત્મક તથા રચનાત્મક આવડત લોકોની સરાહના આકર્ષક તથા તમને અપેક્ષાથી વધારે વળતર અપાવશે. તમારે તમારી ખામીઓ પર કામ કરવાની જરૂર છે. આ માટે તમારે તમારા માટે સમય કાઢવો જોઈએ. શું તમે જાણો છો, તમારા જીવનસાથી તમારી માટે ખરો દેવદૂત છે? અમારી વાત પર વિશ્વાસ નથી? આજે નિરીક્ષણ કરી તેનો જાત અનુભવ કરો.
ઉપાય: સ્વસ્થ જીવનને સંતુલિત રાખવા માટે કિન્નરો, હિજડાઓને લીલી વસ્ત્ર સામગ્રી, ખોરાક અને ચૂડીઓ દાન કરો. હિજડાઓનો શાસક બુધ છે. સમાજના આ સીમાવર્તી તબક્કા પ્રત્યે દયાળુતા બુધની હાનિકારક અસરો ઓછી કરવામાં મદદ કરે છે. મિથુન રાશિ વિશે વાત કરીએ તો લાભદાયક દિવસ અને તમને લાંબા ગાળાની માંદગીમાંથી રાહત મળી શકે છે. જે લોકો અત્યાર સુધી પૈસા વગર મતલબે ઉડાડી રહ્યા હતા તે લોકોને હવે પોતાના ઉપર કાબૂ રાખવો જોઈએ અને ધનની બચત કરવી જોઈએ. ઘરના બાકી રહેલા કાર્ય તમારો સમય લેશે. કોઈ ત્રીજી વ્યક્તિની દખલ તમારા અને તમારા પ્રિય પાત્ર વચ્ચે ઘર્ષણ પેદા કરશે. તમારા પ્રિય પાત્રને આજે આખો દિવસ તમારી ગેરહાજરી ખૂબ જ ખટકશે. એકાદ સરપ્રાઇઝનું આયોજન કરો અને આજના દિવસને તમારા જીવનનો સૌથી સુંદર દિવસ બનાવો. આ રાશિના જાતકો આજના દિવસે પોતાના ભાઈ-બહેનો સાથે ઘરે કોઈ મૂવી અથવા મેચ જોઈ શકે છે. આવું કરવાથી તમારા લોકો વચ્ચે પ્રેમ વધશે. રોજબરોજના જીવનની જરૂરિયાતો પૂરી ન થવાને કારણે તમારા લગ્ન જીવનમાં તણાવ પેદા થઈ શકે છે. ઉપાય: તમારા પ્રેમ જીવનને વધારવા અને જીવંત કરવા માટે તમારા સાથીને પ્લેટિનમ આધારિત ઘરેણાં ભેટ કરો. કર્ક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો સાથે સાંજ આહલાદક રહેશે, પણ વધુ પડતા ભોજન અને હાર્ડ ડ્રિંક અંગે સાવચેત રહેજો. જે લોકોએ પોતાના પૈસા જુગારમાં લગાવી રાખ્યા છે તેમને આજે નુકસાન થવાની શક્યતા છે. તમને જુગારથી દૂર રહેવાની સલાહ આપવામાં આવે છે. વૈવાહિક જોડાણમાં પ્રવેશવા માટે સારો સમય. તેમનું વેવિશાળ થયું છે તેવા લોકોને પોતાના ભાવિ જીવનસાથીમાં અદ્ભુત ખુશીનું સ્ત્રોત દેખાશે. આ તે સારા દિવસોમાંનો એક દિવસ છે જ્યારે તમે કાર્યક્ષેત્ર ઉપર ઘણું સારું અનુભવ કરશો. આજે તમારા સહકર્મી તમારા કામની પ્રશંસા કરશે અને તમારા બોસ પણ તમારા કાર્યથી ખુશ થશે. વેપારી પણ આજે વેપારમાં સારો નફો કમાવી શકે છે. સાવચેતીભર્યા પગલાંનો દિવસ જ્યારે તમને મગજ કરતાં દિલની વધુ જરૂર પડશે.
પરણેલા હોવાનો ખરો આનંદ તમે આજે જાણશો. ઉપાય: વધેલી આર્થિક સ્થિતિ માટે કેળાનું વૃક્ષ લગાડી અને એની તરફ મોઢું કરીને એની પૂજા કરો. સિંહ રાશિ વિશે વાત કરીએ તો તમારું સૌથી પ્રિય સપનું સાકાર થશે, પણ તમારો આવેશ કાબૂમાં રાખજો, કેમ કે વધુ પડતી ખુશી કેટલીક સમસ્યાઓ સર્જી શકે છે. આજે કોઈની મદદ વગર તમે પોતે ધન કમાવામાં સક્ષમ હશો. મિત્રોનો સાથ રાહત આપશે. આજે તમે તમારા પ્રિય પાત્રના હૃદયના ધબકારા સાથે સાથે મિલાવશો. હા, તમે પ્રેમમાં છો તેની જ આ નિશાની છે. કામના સ્થળે આજે બધા તમને ખરા દિલથી સાંભળશે. જીવનનો આનંદ માણવા માટે તમારે તમારા મિત્રોને પણ સમય આપવો જોઈએ. જો તમે સમાજથી અલગ થશો તો તમને જરૂર હોય તો પણ કોઈ તમારી સાથે રહેશે નહીં. આજે તમને સવારે કંઈક એવું મળશે જે તમારા આખા દિવસને અદ્ભુત બનાવી મૂકશે. ઉપાય: ખુશી દાંપત્ય જીવન પ્રાપ્ત કરવા માટે ખોરાકમાં કેસરનો ઉપયોગ કરો. કન્યા રાશિ વિશે વાત કરીએ તો તમારો મિજાજ ફૂલફટાક હોવા છતાં આજે જે તમારી સાથે હાજર નથી રહી શક્યું તેની ખાસ તમને સલાહ છે. નિવેશ કરવું ઘણી વખત ફાયદેમંદ હોય છે. આ વાત તમને આજે સમજમાં આવી શકે છે, કેમ કે કોઈ જૂના નિવેશથી તમને આજે લાભ થઈ શકે છે. તમારા આશ્ચર્ય વચ્ચે તમારો ભાઈ તમારી મદદ આવશે. તમારે સહકાર આપી એકબીજાના સહયોગમાં કામ કરી એકમેકને ખુશ કરવાના રહેશે. યાદ રાખો, સહકાર જીવનની મુખ્ય વસંત છે. તમે દરકાર કરનાર તથા સમજુ મિત્રને મળશો. કોઈ મોટી બિઝનેસ ડીલ પાર પાડી રહ્યા હો ત્યારે તમારી લાગણીઓ પર અંકુશ રાખો. તમે જો ઉતાવળે નિષ્કર્ષ પર આવશો તથા બિનજરૂરી પગલાં લેશો તો આજનો દિવસ નારાજ કરનારો સાબિત થશે. આજનો દિવસ તમને તમારા સાથીની રોમેન્ટિક બાજુની અંતિમ હદ દેખાડશે. ઉપાય: વ્યવસાયિક અને ધંધાકીય જીવનમાં સફળતા ચિહ્નિત કરવા માટે વડવૃક્ષ ઉપર પાણી અને મીઠું દૂધ ચડાવો. તુલા રાશિ વિશે વાત કરીએ તો તમારી આશા આજે કોઈક વચ્ચે તથા નાજુક ખુશ્બુની જેમ તથા પકાદાર ફૂલની જેમ ખીલશે. તમે જો બધું જ બરાબર કરશો તો આજે તમે વધારાના નાણાં કમાઈ શકશો. સાંજે તમારા જીવનસાથી સાથે સિનેમાઘરમાં ફિલ્મ અથવા ડિનર તમને નિરાંતવા તથા અદ્ભુત મૂડમાં લાવી મૂકશે. પ્રેમ પ્રકરણમાં ગુલામની જેમ વર્તશો નહીં. વધારે પડતા કામ છતાંય કાર્યક્ષેત્રમાં તમારી અંદર ઉર્જા જોઈ શકાય છે. તમે આપેલા કામને સમયસીમા પહેલાં જ પૂર્ણ કરી લેશો. જિંદગીની ચાલતી ભાગદોડમાં આજે તમને પોતાના માટે સમય મળશે અને તમે પોતાના પસંદગીના કામો કરવામાં સક્ષમ હશો. આજે કોઈ યોજના ઘડવા પહેલાં જો તમે તમારા જીવનસાથીને નહીં પૂછો તો તેનું ઊંધું પરિણામ આવી શકે છે. ઉપાય: તમારા સાથીને ખુશ રાખવા માટે તમારા પિતા અને શિક્ષકને લાલ અને મરૂન રંગના વસ્ત્રો ભેટ કરો. વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો સુપ્ત પડી રહેલી સમસ્યાઓ માથું ઉંચકશે અને પોતાની સાથે માનસિક તણાવ લાવશે. જીવનસાથીની ખરાબ તબિયતને લીધે તમારું ધન ખર્ચ થઈ શકે છે, પરંતુ આ વાતને લઈને ચિંતિત થવાની જરૂર નથી, કેમ કે ધન આ માટે જ સંચિત કરવામાં આવે છે કે ખરાબ સમયમાં તે તમારા કામ આવી શકે છે. પારિવારિક જવાબદારીઓ પર તાકીદે ધ્યાન આપવાની જરૂર છે. તમારા તરફથી બેદરકારી મોંઘી સાબિત થઈ શકે છે. આજે તમને તમારા મિત્રની ગેરહાજરીમાં તેની સુવાસ વર્તાશે. કાર્યક્ષેત્રમાં પ્રેમ પ્રસંગથી બચો, નહીંતર બદનામી થઈ શકે છે. જો તમે કોઈની જોડે સંકળાવા માંગતા હો તો ઓફિસથી અંતર રાખીને જ એમની જોડે વાત કરો. આજે તમે તમારો વધુ સમય એવી ચીજો પર વિતાવી શકો છો જે તમારા માટે જરૂરી નથી. તમારા જીવનસાથી આજે તમને તેમની સારી બાજુ બતાવશે. ઉપાય: ધંધા નોકરીમાં ત્વરિત અને સતત વિકાસ માટે પોતાની માતા જેવી મહિલા અને વૃદ્ધ મહિલાઓને આદર અને સ્નેહ આપો. ધન રાશિ વિશે વાત કરીએ તો તમારું માનસિક સ્વાસ્થ્ય જાળવો. આધ્યાત્મિક જીવન માટે તે પૂર્વ શરત છે. મગજ એ તમારા જીવનનું પ્રવેશદ્વાર છે, કેમ કે સારું ખરાબ બધું જ તેના વાટે તમારા મગજમાં પ્રવેશ કરે છે.
તે જીવનની સમસ્યાઓને ઉકેલવામાં મદદ કરે છે તથા વ્યક્તિના જીવનમાં જરૂરી એવો પ્રકાશ રેલાવે છે. આ રાશિના પરિણીત જાતકોને આજે સસરા પક્ષથી ધન લાભ થવાની શક્યતા છે. તમારા બાળકના એવોર્ડ સમારંભમાં આમંત્રણ આનંદનું કારણ બની શકે છે. તમારા સંતાનને તમારી અપેક્ષાઓ પર પાર ઉતારવા જોઈએ. તમારું સપનું સાકાર થઈ રહ્યું હોવાનું લાગશે. પ્રેમ અને ઇન્દ્રિયોની મર્યાદા બહારની બાબત છે, પણ આજે તમારી ઇન્દ્રિયો પ્રેમના અતિ આનંદની અનુભૂતિ કરશે. આજે તમારું મન ઓફિસના કામમાં નહીં લાગે. આજ તમારા મનમાં કોઈ દુવિધા હશે જે તમને એકાગ્ર નહીં થવા દે. દિવસ સરસ છે. આજે તમારા માટે સમય કાઢો અને તમારી ખામીઓ અને ખૂબીઓ જુઓ. આ તમારા વ્યક્તિત્વમાં સકારાત્મક પરિવર્તન લાવશે. પ્રેમ, ચુંબન, આલિંગન અને મજા તમારા જીવનસાથી સાથે રોમાન્સના આ બધા પાસા અનુભવવાનો દિવસ છે. ઉપાય: જરૂરિયાતમંદ અને ગરીબ કન્યાઓને સાદી અને રેશમના વસ્ત્રો દાન કરી મદદ કરો. આનાથી તમારી વ્યવસાયિક સ્થિતિ વધશે. મકર રાશિ વિશે વાત કરીએ તો બાળક જેવો તમારો સ્વભાવ સપાટી પર આવશે તથા તમે આનંદના મિજાજમાં હશો. આગળ જતાં જેનું મૂલ્ય વધવાનું છે એવી ચીજ ખરીદવા માટે શ્રેષ્ઠ દિવસ. બહુ અગાઉથી ઘડેલી મુસાફરીની યોજના પરિવારમાં કોઈકની માંદગીને કારણે મુલતવી રહેવાની શક્યતા. પોતાના પ્રિય પાત્ર સાથે નાનકડું વેકેશન માણી રહેલાઓ માટે આ સમયગાળો ખાસો યાદગાર બની રહેશે. આજે તમારા મગજમાં આવતા નાણાં બનાવવાની યોજનાઓ લાભ લો. આજે ઘરે કોઈ પણ પાર્ટીને કારણે તમારો કિંમતી સમય બરબાદ થઈ શકે છે. તમારા જીવનસાથી તમારા ખરા દેવદૂત છે અને તમને એ બાબત આજે સમજાશે. ઉપાય: પરિવારમાં ખુશી માટે કપાળ ઉપર કેસરનું તિલક કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને આ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.